સોના ચાંદી ક્યારે સસ્તું થશે? પાંત્રીસ હજાર થશે સોનાનો ભાવ. મિત્રો, સૌથી મોટો સવાલ એ છે કે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. મિત્રો, અત્યારે જ આવ્યા સમાચાર જે સોના ચાંદીના ભાવમાં ભૂકંપ જણાયો છે. મિત્રો, સોનું થયું પાંત્રીસો રૂપિયા સસ્તું, સાથે ચાંદીના ભાવમાં પણ ચારસો પચાસ રૂપિયાનો પ્રતિ કિલોએ ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, સોના ચાંદીના ગ્રાહકો માટે આવી ગયા મહત્વના સમાચાર, જે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે અચાનક સોનાના ભાવમાં ઐતિહાસિક ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું. તેમજ આગળના દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલા રૂપિયા વધારો થશે, કેટલા રૂપિયાનો ઘટાડો થશે તેની પણ આપણે આ વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી આપવાના છીએ. તો વિડીયોને પૂરો જોવા વિનંતી મિત્રો. તેમજ સોના ચાંદીના ભાવ આગળ શું થવાના છે તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ, તો ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ. તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકની અંદર આપણે અગાઉના વિડીયોમાં વાત કરી હતી તે મુજબ ચાંદીનો ભાવ મિત્રો જોઈએ તો એક વખત છન્નું હજારની આસપાસ જોવા મળી રહ્યો હતો. મિત્રો, ચાંદીનો ભાવ જે હાઈ લેવલે ચાંદીનો ભાવ જોવા મળ્યો હતો તે ઘટીને મિત્રો આપણે જણાવ્યા તે મુજબ ચાંદીના ભાવમાં મિત્રો અત્યારે કડાકો જોઈને મિત્રો દસ હજાર રૂપિયાનો કડાકો થઈને મિત્રો અત્યારે ત્યાંસી હજાર રૂપિયાની અંદર પ્રતિ કિલો ચાંદી વેચાઈ રહી છે. જે મિત્રો આપણે અગાઉ એંધાણ આપ્યું હતું આગોતરું કે ચાંદીના ભાવમાં આગળના દિવસોમાં હજુ ફરી એકવાર ચાંદીના ભાવમાં ઘટાડો થશે, તેવું જ મિત્રો થયું છે. તો હવે આગળના દિવસોમાં પણ ચાંદી સસ્તી થશે કે નહીં, સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો થશે, મિત્રો ક્યારે પાંત્રીસ હજારની સપાટીએ સોનું આવશે કે નહીં તેની મિત્રો આપણે આ વિડીયોની અંદર માહિતી આપીએ છીએ. તો મિત્રો, આગળના દિવસોમાં સોના ચાંદીના ભાવ શું છે ટાર્ગેટ, તેમજ દિવાળી સુધીમાં સોનું ક્યાં લેવલે પહોંચશે તેની મિત્રો આપણે વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, અગાઉ જણાવ્યા મુજબ ચાંદીના ભાવમાં પણ ફરી એકવાર મજબૂતાઈ જોવા મળી રહી છે. તેમાં મિત્રો ઇન્ટરનેશનલ લેવલે મથાળેથી સોનાના ભાવ સિત્તેર ડોલરથી પણ વધારે ભાવ ભારતીય બજારમાં જોવા મળી મોટી ઉથલપાથલ, જેના લીધે મિત્રો સોનાની બજારમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ ભારતીય બજારમાં થોડોક ઓછો વધારો જોવા મળે છે. કારણ કે મિત્રો ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવમાં ડોલરના લીધે વધારો થતો હોય છે, પરંતુ ભારતીય બજારમાં થોડા પ્રમાણમાં વધારો થતો હોય છે મિત્રો. પરંતુ ચાઇના તાઇવાનના યુદ્ધમાં જે ફરી એકવાર ધબડકો કરવાની આવી છે તેમાં મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર પણ આજે છેલ્લા પંદરથી વીસ દિવસની અંદર વધારો જોવા મળી રહ્યો હતો. તેમાં મિત્રો વાત કરીએ તો છેલ્લા વીસથી પચીસ દિવસની અંદર સોનાનો ભાવ તોતેર હજારથી લઈને ચુમ્મોતેર હજાર બસો સુધી રહ્યો હતો મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ. પરંતુ મિત્રો, આપણે ક્યારે એવું તપાસ કર્યું કે સોનાનો ભાવ ઇન્ટરનેશનલ લેવલે વધારે હોય છે, પરંતુ ભારતીય બજારની અંદર સોનાનો ભાવ ઘટાડામાં હોય છે? તેનું મુખ્ય કારણ મિત્રો જોઈએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે કે લોકલ પ્રીમિયમ લોકલ પ્રીમિયમ એ શું છે કે લોકલ પ્રીમિયમ એ સોનાના ભાવને મિત્રો વધારો થયો હોય છે, પરંતુ ભારતીય બજારમાં સોનાનો ભાવ એટલો બધો વધવા નથી દેતો. પરંતુ જ્યારે ખૂબ જ વધારો જોવા મળે છે ત્યારે લોકલ પ્રીમિયમના લીધે પણ ભારતીય બજારની અંદર મિત્રો ફરી એકવાર સોનાના ભાવમાં વધારો જોવા મળતો હોય છે. તો મિત્રો, હવે આવનારા દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં તેની મિત્રો વાત કરીએ તો સોનાના ભાવને જે અસર કરતા પરિબળમાં જોઈએ તો મિત્રો, અત્યારે જે ચાઇના તાઇવાનના યુદ્ધ છે, હમાસનું યુદ્ધ ચાલતું હોય છે, એ યુદ્ધના લીધે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો ઘણો વધારો ઘટાડો જોવા મળી રહ્યો હોય છે. મિત્રો, લગ્ન માટે જેને સોનું ચાંદી ખરીદવાનો સમય છે તે અત્યારે એક મોકો મળી રહ્યો છે, કારણ કે મિત્રો સોનું આમ તો મજબૂત જ છે, પરંતુ અત્યારે સોનું મિત્રો ઘટાડામાં છે, તો અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે ચાંદીના ભાવ પણ એંસી હજારની ઉપરની સપાટીએ પહોંચી ગયા છે. પરંતુ એક દિવસ સમય એવો હતો કે ચાંદીનો ભાવ પંચાણું હજારની સપાટીએ હતો, ત્યાંથી ઘટીને અગિયાર હજાર રૂપિયા ઘટીને અત્યારે બ્યાસી હજાર ત્યાસી હજારની આસપાસ જોવા મળ્યો છે. તો મિત્રો, અત્યારે લગ્ન માટે સોનું તેમજ ચાંદી ખરીદવાનો ખૂબ મોટો મોકો છે, કારણ કે સોનું તેમજ ચાંદી બંનેના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અમેરિકન ઇકોનોમીના જીડીપી ડેટા આવ્યા, તેમાં ફેડ વ્યાજ દરની અંદર મિત્રો ઘટાડાને લીધે ડોલર ઇન્ડેક્સ વધારે મજબૂત થયો, જેમાં મિત્રો ડોલર એ રૂપિયા કરતાં વધારે નબળાઈમાં ન જોવા મળ્યો. તેના લીધે મિત્રો ડોલર વધે તો મિત્રો સોના ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે. તેવી જ રીતના મિત્રો આજે છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર ડોલર ઇન્ડેક્સમાં થોડો વધારો જોવા મળ્યો છે, જેના લીધે સોના તેમજ ચાંદીના ભાવમાં થોડી નરમાઈ જોવા મળી રહી છે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે આપણી આ YouTube channel B J golden and silver rate ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો મિત્રો, અને બેલ આઇકન પણ દબાવી દો. તો મિત્રો, આગળ વાત કરીએ કે વૈશ્વિક સમસ્યાના લીધે પણ ચાંદીમાં એક નવો વેગ આવશે, કારણ કે મિત્રો અત્યારે ચાંદી આપણે જોઈએ તો મિત્રો અત્યારે ત્યાસી હજારની પ્રતિ કિલોએ ચાંદી વેચાઈ રહી છે. તે મિત્રો વૈશ્વિક સમસ્યાઓ જેવી કે ચાઇના તાઇવાનનું યુદ્ધ, મિત્રો બીજા હમાસ એના યુદ્ધ છે, જેના લીધે ફરી એકવાર વૈશ્વિક સમસ્યાને લીધે ચાંદીમાં ફરી વેગ આવે, જેના લીધે ચાંદી પણ ફરી એકવાર ચોરાણું હજારની સપાટીએ પહોંચી શકે. તો મિત્રો, અત્યારે ચાંદી ખરીદવાનો એક મોકો છે, જેના લીધે ચાંદીના ભાવમાં પણ વધારો થાય, તેના લીધે મિત્રો સોનાના ભાવમાં પણ વધારો તો થવાનો જ છે. તેના લીધે સોનું તેમજ ચાંદી અત્યારના લેવલે વાત કરીએ તો મિત્રો ઘટાડામાં છે. તો સોનું તેમજ ચાંદી ખરીદવું હોય તો અત્યારે ખૂબ મોકો છે મિત્રો. તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવમાં પણ ફરી એકવાર આ ડોલર ઇન્ડેક્સના લીધે ઘટાડો જોવા મળી રહ્યો છે. તે મિત્રો ફરી એકવાર વૈશ્વિક સમસ્યાઓના લીધે વેગ પકડી શકે અને ચાંદીનો ભાવ પણ ફરી એકવાર આસમાને પહોંચી શકે અને એક ઐતિહાસિક ઉથલપાથલ થઈને ચોરાણું હજારની સપાટી પણ વટાવી શકે તેવું પણ બની શકે છે. કારણ કે મિત્રો, જેમાં વૈશ્વિક સમસ્યાઓના લીધે ઘણા મિત્રો અત્યારે જોઈ શકાય છે કે યુદ્ધ ચાલતા રહેલા છે, જે નામ લેતા નથી બંધ થવાનું, તેના લીધે મિત્રો ઘણા એવા સોના તેમજ ચાંદીના ભાવના લીધે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે આજે ફરી એકવાર આજના શું રહ્યા સોનાના ભાવ તેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે સોનાના ભાવની અંદર છેલ્લી ચોવીસ કલાકની અંદર ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આ વધારો કેટલો છે અને આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં આજે એક ગ્રામ સોનું મિત્રો અત્યારે બાવીસ કેરેટ સોનાના ભાવનું એક ગ્રામ સોનું મિત્રો અત્યારે છ હજાર નવસો અને તોતેર રૂપિયાની અંદર મિત્રો વેચાઈ રહ્યું છે. તેમજ મિત્રો, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ મિત્રો જોઈએ તો છ ઓગણસિત્તેર હજાર સાતસો ત્રીસ રૂપિયામાં જોવા મળ્યા છે. તેમજ મિત્રો, સો ગ્રામ સોનાના ભાવ છ લાખ સત્તાણું હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવની અંદર મિત્રો થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર ત્રણસો ને નેવું રૂપિયા જોવા મળ્યા છે. તેમજ મિત્રો, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ તોતેર હજાર નવસો રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો, સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટના સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર પણ ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો છેલ્લા એક અઠવાડિયાનો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં તો વધારો જોવા મળ્યો છે, પરંતુ ચાંદીના ભાવમાં આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો, એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો આઠસો ને છત્રીસ રૂપિયા, તેમજ સો ગ્રામ ચાંદીના ભાવ મિત્રો જોઈએ તો આઠ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા જોવા મળ્યા છે. તેમજ મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ મિત્રો આજે ત્રણસો ને એંસી રૂપિયાનો પ્રતિ કિલોએ વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, અને બે લાઇકન પણ દબાવી દો.